Ankleshwar A division, rural B division અને જીઆઈડીસી પોલીસ મથકમાં ઝડપાયેલા વિદેશી દારૂનો હાંસોટ રોડ ઉપર આમળાખાડી નજીક પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા, ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝા, મામલતદાર કરણસિંહ રાજપૂતની ઉપસ્થિતિમાં રોલર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો. ચાર પોલીસ મથક મળી કુલ રૂપિયા ચોત્રીસ લાખ ઉપરાંતના વિદેશી દારૂની એકવીસ હજારથી વધુ નંગ બોટલો ઉપર રોલર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો. આ નાશ પ્રસંગે નશાબંધી અધિકારી એબી ગણાવા સહિત ચાર પોલીસ મથકના પીઆઈ સહિત પોલીસ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ અંકલેશ્વર ડિવિ- ડિવિઝનના ચાર police station, A division police station, B division police station, G I D C police station તથા રૂરલ પોલીસ સ્ટેશનનો લગભગ ચોત્રીસ લાખ જેટલો મુદ્દામાલ જે છે પ્રોહિબિશનનો, આઈએમએફએલનો, તેનો એસડીએમ સાહેબ, નશાબંધી અધિકારી સાહેબ અ, તથા જરૂરી તમામ અધિકારી અને કર્મચારીઓની હાજરીમાં પંચનામું કરી અને મુદ્દામાલનો નિકાલ કરવામાં આવ્યો છે. આ જે અ, છે એ- એ મુદ્દામાલ જે છે એ સમયાંતરે મુદ્દામાલના નિકાલના ભાગરૂપે કરવામાં આવે છે અને અ, લગભગ આ ચાર પોલીસ સ્ટેશનના મળીને કુલ એકસો ને છવ્વીસ જેટલા ગુનાઓનો આ પ્રોહિબિશનનો ગેરકાનૂની મુદ્દામાલ છે તેનો નિકાલ કરવામાં આવ્યો છે આજરોજ.